રાધે રાધે મિત્રો, તો સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગ ની અંદર. તો આજનો બ્લોગ આપણો ચાલુ થાય છે આપણી ગાડીની અંદરથી.
I'm just your ghost.
Finally ભાઈ, વરસાદ જોવાનું સપનું મારું પૂરું થઈ ગયું. અને સામે સામે બોર્ડ મારો જાંબુવનની ગુફા બાજુ જવું હોય તો આમ બાજુ બે કિલોમીટર. અરે આયે તો જો કાવા લેવરાવ્યા યાર, ક્યાં મરવું છે, હાલી નીકળ્યા હાવ ચીંગુડી વાળા પણ. તો જો જાંબુડા જાંબુવન ગુફામાં જવું હોય ને, જાંબુવનની ગુફામાં, તો અહીંથી આમ વયું જવાનું, બે કિલોમીટર જાંબુવનની ગુફા. આય હાય મજે, કેમ વાતાવરણ કેમ હે યાર. હું આ જોવા માટે તો ગાડીમાં આવ્યો હતો એકચ્યુઅલીમાં, પણ મારે કાચમાંથી જ કઈ દેખાતું નથી. હવે આમ બાજુથી જોવું પડે બધું. આગળ આમ બાજુ વાઇપર નથી, તો આગળનું ખોટું કેવાય યાર. અવડો સાઠ લાખ નો માલ ને આમાં લીધું નહીં. આ જો હતું. હવે આમાં મારે કેમ કંપની વાળાને ફોલ્ટ કાઢવો? આમ ફોલ્ટ અમારામાં છે હતા એ કાઢ નાખ્યા. લ્યો આવ્યો હાથી સિમેન્ટ નો બોર્ડ આવ્યો આગળ. યાર મસ્ત સીન પડે પણ ઘરનું દેખાતું નથી. જોયું? ઓહો હો, હા હા શર્મીલે. જોયું ને ભાઈ, મંડાણા મરચા ઉતારવામાં વરસાદના. મરચી તો જો આવી ગયેલા, કેટલામાં વાવી વીહક વીઘામાં તો વાવી ઠોકી દીધી. આમ બાજુ આજે તો આમ બાજુ હે, જો તો નારિયેલિયું ને મરચી તો વહી ગઈ વાહે. વરસાદ ભારી બાકાજી કી બોલા હો. આમ બાજુ જી બાજુ મળી બાજુ વરસાદ, જી બાજુ મળી બાજુ વરસાદ. આમ ઘરનું ઠાઠામાં વાદળું એકાદ ભરી લઈ આવું આપણી બાજુ. જાય ને ઘેટા બકરા વાળા આવે, પણ ઘરના નથી દેખાતા તમને. નહીં ક્યાંથી દેખાવ યારવાના તો ભાઈ ઘણો બધો ઘુમરો ખાઈને હવે આપણે એને દ્વારકા હાઈવે ઉપર ચડ્યા હે. હજી ચડ્યા નથી, હવે ચડી ગયા જો. હા હવે હાજી હું તો આમ બાજુ છું જો, હવે હું એ રોડ ઉપર ચડ્યો. હવે સીધે સીધી આપણી ગાડી જશે દ્વારકા ને અમને રસ્તામાં ઉતારતી જાહે. ક્યાં આપણે જવાનું છે? દ્વારકા લાંબા, અને આપણે હર્ષદ પાસે જવાનું. હર્ષદ પાસે એલિયન રૂપમાં તમે. અને આમ બાજુ ત્યાં વરસાદનું નામો નિશાન નથી, કોરું હે બધું. ઓલી બાજુ કેવો હતો ને આમ બાજુ બધું વયું ગયું શેક, આમ બાજુ બધો આધાર વયો ગયો. કઈ વાંધો નહીં, અમારે ઈમડું જવાનું. જો સામે ત્યાં વરે હે, હું દેખાય એ મને થોડું થોડું. હમણાં જો ભાઈ તમને કહેતો હતો આમ આગળ બાજુ વરહે હે, એ જો અહીંયા વરસતો હતો. આમ જોતો ખરી તમને કેવા બાકા જીક્યું બોલાવે. તો હવે ટોલ નાકું આવી ગયું ભાઈ વરી પાછું. લગભગ હાથમું ટોલ નાકું હે હવે મારા હિસાબ મુજબ. હું આગળના ભૂલી ગયો યાર, લેખવાની વાત હતી. લગભગ હાથમું અને છેલ્લું ટોલ નાકું હે, વાન પછી એક નથી આવવાના. અને અહીંયા જોતો ખરી, અહીંયા તાજેતરનો વરસાદ પડેલ હે, પાટું ભરી ને એના ઉપર તું કહી દઉં એટલે પાટે ઝીંકી નથી ને તો વડો ખાડો હે. હું ડૂબીને મરી ગયા અવડો તા હે, પણ નહીં ડૂબું. તો ભાઈ અહીંયા આપણે વરસાદ જો ધીમે ધીમે ધારે ચાલુ થયો હે. મારી બાજુનો કાચ હવે થોડો થોડો સાફ થાય હે. તો આ પેલી વાર આ કંપનીમાં અમે સિમેન્ટ ભરવા ગયા હતા, જો તો આ બે ઠેલીઓ હે વડી વડી, આટલી બધી બુકું આવી ગઈ. એક બોલપેન આવી, હજી સેમ ટુ સેમ ઠેલી અંદર પડી હે. ક્યાંય ગઈ આઈ રહી.
આની અંદર આટલો જ માલ હે. આવી જ ઠેલી હતી, એ તોડીને અંદરથી આટલું નીકળ્યું. ઠેલી ક્યાં ગઈ? જો આ પડી તૂટલ ફાટલ. આ બધું આ ભાઈનું અને આ બધું મારું. અમે બાજી નહીં ઓલા પહેલેથી બે ઠેલીઓ જ દીધી. અમે ઠેલીઓ વાળા થઈ ગયા. જો આમ જો ઊંધી એ. હા હવે સીધી થઈ. અમે ઠેલીઓ વાળા થઈ ગયા. હવે ભાઈ વાડીએ જાય, ઠેલીઓ લઈને જાય હે, ટિફિન લઈને. ચા નથી આમ પક્ષી થાય. હા ખોટી આને ઠેલીઓ દીધી. ઘરનો અહીં તો તડકો થઈ ગયો. મારે હેઠું ઉતરવું ને તડકાને થવું ઘરનું એવું જ છે ને. આપણે અત્યારે કામ સોંપવામાં આવ્યું કાંકરા કાઢવાનું, તો આમાં કઈ કાંકરા તો મને દેખાતા જ નથી. ઓલી બાજુ આટો મારતો એવો, હવે આમ બાજુ આમ કઈ કાંકરા હે જ નહીં એલા. તો હું આમાં કાંકરા કાઢવાનું? નહીં હે, નહીં હે કાંકરા, નહીં હે, નહીં હે, નહીં હે કાંકરા, નહીં હે, નહીં હે, નહીં હે કાંકરા, નહીં હે, નહીં હે. તો મૂકી દે પાછું. આમ જો તમારા ભાઈએ કાંકરા કાઢ્યા નથી, તમારા ભાઈના ભાઈએ મને આ દીધું. જોતા સોડા મારા માટે લઈ આવ્યો આ લેમન ઓરેન્જ. જો કે આમાં ત્રણ મારી, બે એની હે. મેં વધુ કામ કર્યું એનાથી, એટલે ત્રણ મારી, બે તારી. આ ના જોતી તું લઈ લઉં, ઠંડુ પીવાય નહીં. જો કે અત્યારે બહુ વડાવને આડઅસર કરે, ઝીંકાવને હાલે. ચાલ માર સ્લેપ, હવે નીકળી ભાઈ હવે ઘર બાજુ ધીમે ધીમે. હા ભાઈ ફૂલિયું કેવું મસ્તીનું ગોળ ગોળ દેખાતું હતું. આમ આમ હે પછી આમ જાય, આમ હરફની વારીએ પડ્યું હોય આખે આખું. નીચે પાણી તો મસાલો આટલું છે, બાકી પુલિયું ભારી લાંબીનું હોય, ડિઝાઇન વાળું. અને હમણાં તડકો તો જો અત્યારે વરી પાછું વાતાવરણ ચેન્જ થઈ ગયું ઓશિકદાનનું. તો ભાઈ આપણે ફાઇનલી પહોંચી ગયા હર્ષદ બાજુ. જો આપણી ગાડી અહીંયા પડી છે અને આમ બાજુ જો તમે ખાલી દરિયો. હા હા એ ને માતાજી બેઠા, દર્શન કરી લેજો બધા. અને મને આભાર કહેજો, મેં તમને બધાને દર્શન કર્યા. આમ બાજુ દરિયો ને ભાઈ અહીંયા ફૂટપાથ ઉપર રખડાય, પડીને ભંગાણો ને તો બધો બા કાનો હે. કેમ કે વડો ભાઈ ફેરવાય, ઝીંકો ભાઈ ભંગાય તો કીનો હાથ હોય એમાં, ખીજાવા વાળું કોઈ હે નહીં. દરિયો ઉધાન બહુ હે ભાઈ, આમ જો મોજા બહુ જ ના ઉડે, ખબર નહીં પડતી હોય તમને, આમાં ના દેખાય યાર આમાં તો એ જો ધોરી ધોરી પટ્ટી દેખાતી અહીંયા ક્યાંક, જો અહીંયા આ રે ઘણા મોજા ઊંચા. હવે મેં હર્ષદમાં નથી જોયા કોઈ દી આટલા ઊંચા મોજા. આપણે ફરી પાછા ગાડીમાં ચડી ગયા થોડીક વાર ટાઈમ ટાઈમ પાસ કરીને, ટાઈમ લેપ હું ટાઈમ પાસ કરીને તો ફોન ને જરીક વાર ટાઈમ લેપમાં મૂકી દઉં. બાકી દરિયો ભારી મોજા મારે, તમે જી ગયો હોય.
જોઈ લેજે ભાઈ, મંદિર જોઈ લેજે હજી એકવાર. ને મંદિરનું ને કામ હાલે, એની એરિયો વધારે, મંદિર લાંબુ કરે છે. એવા ના ઓલા ત્રણ જો પાયા જેવા દેખાતો હોય તો હે. અને યાર મસ્ત ટાઈમ લે હાલતો હતો, ફોન ઘરનો પડી ગયો ને પાછા આગળ આવી ગયા, છાંટા ચાલુ થઈ ગયા. કોઈ યાર મને સારું કામ ના કરવા દે. હજી એકવાર દર્શન કરી લ્યો. માટલી ફૂટી ગઈ. તો ભાઈ ફાઇનલી આપણું લાસ્ટ લોકેશન આવી ગયું છે. એમાં કુરંગા પાટિયા જોવા પાટી હું કુરંગા વાળો મારા ગામ આવે છે અને એમાં પુલિયો ને ડ્રાઈવર આવે તે ગાડી આપણે ફ્રી મૂકી દીધી. હવે ગાડી જ્યાં લગી એમની ફ્રી મેં ફ્રી આવેલી જાય ને ત્યાં આપણે ગાડી મૂકી દેવું, ત્યાં સામેની ડ્રાઈવર આવીએ. આપણે જવાનું નથી થતું, આપણે જ્યાં ગાડી પૂગે ત્યાં જ પુગાડવી છે. અરે પણ ઉની આગળ નીકળી ગઈ તો હા એવું કઈક ગોઠવે છે પછી આપણે હાલીને આમ આવવું પડે, એ નું સારું ના કહેવાય. આમ બાજુ એટલે વરસાદ આવી ગયો, કઈ આવ્યો? હાજી ફ્રી આવેલી જાય હો ફ્રી. ભાઈ એકચ્યુઅલી એમાં એવું હોય ને અહીંયાથી આમ ધરાણી હોય તો આ તો પલો કરી જાય ફ્રીમાં. હવે આપણે વાં બ્રેક મારી દેવાની, ભલે ગમે એટલી જાય. ઓડે રે જોરા, હવે મારી હો બ્રેક મારી. હા તો ભાઈ આપણે અત્યારે અહીંયા પૂગી ગયા પુલિયા નીચે ને આપણો ડ્રાઈવર આવી ગયો હતો. હવે આપણે ગાડીને વિદાય કરવાનો સમય આવી ગયો છે અને ગાડી હવે આપણી જશે સીધી દ્વારકા બાજુ મીઠાપુર. તો આવજે, બીજું ત્યાં હું હવે બહુ યાદ આવશે એને ક્યાં યાર. અત્યાર લગે એવડી મોટી ગાડીમાં ફરતા હતા ને હવે આપણે આવી ગયા ચીંગી રિક્ષામાં. તો હવે રિક્ષા આપણે ઉતારીએ સીધો ભાટી અને ભાટીએથી વરી બસ બસ ગોતીને ઘરે જવું પડશે. કે તો ભાઈ અત્યારે હવે આપણે ખટારાની સિરીઝ અહીંયા જ પૂરી થાય છે. અને ભાઈ ખટારાના સિરીઝમાં તમે આહા હું સપોર્ટ બતાવ્યો, આહા મોજ આવી ગઈ યાર. તો એવો ને એવો સપોર્ટ ભાઈ તમે બીજા વીડિયો બનાવી રાખો તો આપણે ખટારાના વીડિયો પાસે વેલેરો લઈ આવી હું મેળા પાછા નેક્સ્ટ વ્લોગમાં જોઈએ હવે ક્યાંનો વ્લોગ લઈ. તો મળ્યા પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી તમારું ધ્યાન રાખજો.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।